ભૈરવનાથ મહાદેવ એટલે ભગવાન શિવનું રૌદ્ર સ્વરૂપ અને આ તહેવારની ઉજવણી ગીર સોમનાથ જિલ્લાના વડા મથક વેરાવળ ખાતે સમસ્ત ભોઈ સમાજ દ્વારા કરવામાં આવી રહી છે. આદિ અનાદિકાળથી અંદાજિત ત્રણસો વર્ષ પહેલાની આ પરંપરા છે. ફાનસ યુગથી થયેલી પરંપરા આજે પણ ભોઈ સમાજના નવયુવાનોએ ચાલુ રાખી છે. ત્યારે આપણે જ જાણીએ કે હોળીના પવિત્ર તહેવાર, હિન્દુ સમાજનો સૌથી મોટો તહેવાર અને એમાંય ભૈરવનાથના તહેવારની ઉજવણી ભોઈ સમાજ દ્વારા કઈ રીતે કરવામાં આવી રહી છે. આપણે વેરાવળ સમસ્ત ભોઈ સમાજના પ્રમુખ હરગોવિંદભાઈને જ મળીએ, તેમને જ પૂછીએ શું છે ભૈરવનાથની જે મૂળભૂત તેમની પ્રાચીન કાળની તેમની વાતચીત અને કઈ રીતે ભોઈ સમાજે તેમની પરંપરા હજુ પણ જાળવી રાખી છે. જી, આપનું નામ અને પરિચય.
હું હરગોવિંદ તુલસીદાસ વાજા, વેરાવળ ભોઈ સમાજના પ્રમુખ છું અને આજે હોળી અને ધૂળેટીના તહેવાર છે, તો જેના ઉપલક્ષમાં અમારી વર્ષો જૂની પરંપરા અમારા સમાજ દ્વારા નિભાવવામાં આવે છે. અને ખાસ કરીને તો હું આ આપણા સનાતન ધર્મપ્રેમી જનતાઓને આ બંને તહેવારની, હોળી અને ધૂળેટીની હાર્દિક શુભેચ્છા આપું છું. અને સાથે સાથે એ પણ તમને જણાવું છું કે આ પરંપરા અમારા સમાજમાં ક્યારથી શરૂ થઈ અને કેવી રીતે અત્યારે પણ એને ઉજવવામાં આવે છે. તો ત્રણસો વર્ષ પહેલાંની તો અમારે બાપ દાદાના વખતે અમને સાંભળતા અમે આવીએ છીએ કે આ સરસ રીતે જ્યારે અમારા જે કાળ ભૈરવ દાદાનું મુખ છે એ અમને એ ગિફ્ટ સ્વરૂપે મળેલું હતું. ક્યાંથી મળ્યું, કેવી રીતે મળ્યું, આજ લગી કોઈને ખબર નથી. પણ એ મુખને જાળવી અને કાળ ભૈરવ દાદાની પ્રતિમા છે એ દર વર્ષે અમે ઇકો ફ્રેન્ડલી રીતે વર્ષોની પરંપરા મુજબ બનાવતા આવીએ છીએ. તેના માટે માટી, પછી છાણ અને પંચગવ્યનો ઉપયોગ કરી અને ઇકો ફ્રેન્ડલી રીતે પથ્થર દ્વારા અને માટી દ્વારા આખી પ્રતિમા ત્રીસ ફૂટ ઊંચી પ્રતિમા બનાવવામાં આવે છે. અને જે વર્ષોની પરંપરાથી સાચવેલું મુખ છે એ લઈ અને હોળીને એક દિવસ આગળ તે મુખને અમે પ્રસ્થાપિત કરીએ છીએ. અને આ કાળભૈરવ દાદાને અલગ અલગ રંગબેરંગી કલરફુલ જરી અને કાગળ કામથી એને વસ્ત્રોનું પહેરાવીએ છીએ. અને સાથે આ આખો ચોક અને આખો વેરાવળ ગીર સોમનાથનો જે એરિયા, જે જાણીતો એરિયા છે આપણો એંસી ફૂટનો રોડ, ત્યાંથી લઈ અને અમારા ભૈરવનાથ ચોક સુધી સંપૂર્ણ શણગાર કરવામાં આવે છે. એમાં લાઇટિંગ, ડેકોરેશન, એડવર્ટાઇઝમેન્ટ અને શહેરના લોકો પણ આમાં રસ લે અને તન મન ધનથી અમને બધી સેવાઓ પોતે આપે છે.
ખાસ કરીને ભૈરવનાથ મહાદેવ શું છે તે દર્શક મિત્રોને આપ દ્વારા બતાવવામાં આવશે.
કાળ ભૈરવ દાદા છે એ ભગવાન શંકરનું એક રૌદ્ર સ્વરૂપ છે, જે આપણે જાણીએ છીએ કે જ્યારે સતી માતા અને એને એના પિતા દ્વારા જ્યારે યજ્ઞની અંદર સીતા માતાએ જે, અ, જે સતી એમ હતા એણે આહુતિ આપી દીધી અને પછી જે ભગવાન શંકરનું અપમાન થયેલું જાણી અને ભગવાન શંકરે જ્યારે એના અ, સસરા માટે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું અને એના હવનને વિધ્વંસ કરવા માટે એક પોતાના અ, ગણ, જેને કહેવાય આપણે રો- એનું ગણ, જેને કાળ ભૈરવ દાદા કહેવાય, એવા કાળ ભૈરવને એ આજ્ઞા આપી અને એ આખા વિધ્વંસની જે ઘટના છે આપણા પૌરાણિક શિવપુરાણમાં આપણે આલેખેલી છે. અને એ જ પરંપરામાં કાળ ભૈરવ દાદા છે એ આપણા તામસ પ્રકૃતિ જે છે કે એ જ્યારે રૌદ્ર સ્વરૂપ ધારણ કરે ભગવાન શંકર ત્યારે એનું શું પરિણામ આવે એ આપણે જાણીએ છીએ. ને આ શંકર ભગવાન ભોળાદેવ છે, તો આ કાળ ભૈરવ પણ પોતે પણ એક પોતાના ભોળો સ્વરૂપ પણ એ જાળવેલું છે અને દરેક નાની એવી તમે મનોકામના કરો તો એ પણ રીઝી અને તમારી મનોકામના પૂર્ણ કરે છે.
વેરાવળમાં ખાસ કરીને આ જે તહેવારની ઉજવણી છે તે કઈ જગ્યાએ કરવામાં આવે છે અને આની તૈયારીના ભાગરૂપે કેટલા દિવસ પહેલા તૈયારી કરવામાં આવે છે?
આ કાળ ભૈરવની પ્રતિમા છે એ અમારા વેરાવળ ભોઈ સમાજ દ્વારા બનાવવામાં આવે છે અને ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ વડા મથકમાં એસી ફૂટના રોડ ઉપર ત્યાંથી અ, નટવર પાનવાળી સામેની ગલીની અંદર ભૈરવનાથ ચોક જે આવેલ છે ત્યાં એ ચોકની અંદર અમારા આખો જે સમાજ રહેવાસ કરે છે તે પોતાની પરંપરા જાળવી અને ફાગણ સુદ પૂનમ એને એક દિવસ આગળથી એ મા- અ, કાળ ભૈરવ દાદાની પ્રતિમા બનાવવાની શરૂઆત કરે છે અને અ, રાતના બાર વાગે કાળ ભૈરવ દાદાનું મુખ પ્રસ્થાપિત થઈ જાય પછી અ, આખા પ- લોકો માટે દર્શનાર્થે પ્રતિમા ખુલ્લી મૂકવામાં આવે છે. અને સાથે સાથે મિતેશભાઈ, આ આ એ દિવસે રાત્રે મુખ ચડે ત્યારે આખા વિસ્તારના લોકો આવીને અને ચોક આખો બ- ભરાઈ ગયેલું છે, એક પગ મૂકવાની પણ જગ્યા હોતી નથી અને ઢો- ઢોલ નગારા શેણાઈ સાથે વાદ્ય ગાત્ય ફટાકડા અને સા- સાથે બાપાના મુખ પ્રતિ પ્રતિષ્ઠાપિત કરવામાં આવે છે. અને એ સમયનો જે બાપાના જ્યારે મુખ ચડે છે ત્યારે જે બાપાના ચહેરાની ઉર્જા છે અને જેનો પ્રભાવ છે એ આંખ આંજી દે એવો હોય છે અને લોકો આના એક ઝલક જોવા માટે કરી અને અ, ઘણા કિલોમીટર દૂર કરી પ્રવાસ કરીને અમારા સમાજના લોકો આ હોળીનો તહેવાર એ અમારા વેરાવળ સિવાય ક્યાંય ઉજવતા નથી અને લોકો પણ રાહ જોઈને બેઠા કે ક્યારે હોળી આવે અને ભૈરવનાથ દાદાના દર્શન પાછા કરવા મળે.
અ, તો આ હતા ભોઈ સમાજના પ્રમુખ હરગોવિંદભાઈ કે તેમણે જણાવ્યું કે ફાનસ યુગથી શરૂ થયેલી ભૈરવનાથની આ પ્રતિમા છે તે આજની યુવા પેઢીએ હજુ પણ જીવંત રાખી છે. ત્યારે જે સંતાન વાચકો જે દંપતીઓ છે તે અહીં માનતા લઈને આવે છે અને તેમની મનોકામના પણ પૂર્ણ થાય છે. ત્યારે ભૈરવનાથ મહાદેવની પ્રતિમા છે તે ભોઈ સમાજના યુવાનો દ્વારા જ અલગ અલગ ટીમો બનાવી અને ઊભી કરવામાં આવે છે અને આ ઇકો ફ્રેન્ડલી ભૈરવનાથની પ્રતિમા બનાવવામાં આવે છે. સમસ્ત વેરાવળ શહેરને રોશનીથી ઝળહળાટ કરવામાં આવે છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત વચ્ચે લાખોની જનમેદની હોળીના દિવસે અહીં ઉમટી પડે છે. માત્ર ગુજરાતમાં જ આ ભૈરવનાથની પ્રતિમા અહીં બનાવવામાં આવે છે. સમસ્ત ભોઈ સમાજ દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, પરંતુ વિવિધ વિવિધ સમાજો પણ આ જે કાર્યક્રમમાં જોડાય છે અને તેમને મદદરૂપ થાય છે. હોળીના દિવસે સવારે જ ભૈરવનાથ મહાદેવની પ્રતિમાને દર્શન માટે ખુલ્લી મૂકવામાં આવે છે. વહેલી સવારથી જ લોકો અહીં ઉમટી પડે છે. જે દંપતીઓને અહીંની માનતાથી સંતાન પ્રાપ્ત થયું છે તે અલગ અલગ રીતે અહીં તેમની માનતા પૂર્ણ કરવા માટે આવે છે અને નવા દંપતીઓ છે તે ફરી તેમની માનતા માટે અહીં ઉમટી પડે છે. લાખોની જનમેદની અહીં ઉમટી પડે છે દર્શન માટે, પરંતુ આજ દિન સુધી કોઈ પણ અનિચ્છનીય બનાવ અહીં બન્યો નથી. ચુસ્ત પોલીસનો બંદોબસ્ત અને ભોઈ સમાજ દ્વારા સ્વયંસેવકોની અલગ અલગ ટીમ તૈનાત કરી દેવામાં આવે છે. મિતેશ પરમાર, ગીર.